આમોદમાં વરસાદના વિરામ પછી બફારાને કારણે સરીસૃપ બહાર નીકળતા લોકોમાં ગભરાટ. નેચર સેવિંગ ફાઉન્ડેશનના કાર્યકર દ્વારા એક દિવસમાં બે સાપોનું રેસ્ક્યુ કરાયું. આમોદ નગર સહિત પંથકમાં હાલ વરસાદે વિરામ લીધો છે અને હાલમાં ભારે ઉકળાટ અને બફારાને કારણે સરીસૃપ પ્રાણીઓ બહાર નીકળી રહ્યા છે અને જેથી લોકોમાં ભય સાથે ગભરાટ ફેલાઈ રહ્યો છે. નેચર સેવિંગ ફાઉન્ડેશનના કાર્યકર દ્વારા અલગ અલગ જગ્યાએથી બે સાપનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. આમોદ રેવા સુગર પાસે આવેલ પોલ્ટ્રી ફાર્મમાં કોબરા સાપ જોવા મળ્યો હતો, જે સાપ દ્વારા બેથી વધુ મરઘાના બચ્ચાઓનો શિકાર કરવામાં આવ્યો હતો, જેથી પોલ્ટ્રી ફાર્મના માલિક ખલીલ પટેલ દ્વારા સાપ રેસ્ક્યુ કરનાર આમોદના અંકિત પરમારને જાણ કરવામાં આવી, જે અંકિત પરમારે તુરંત જ સ્થળ ઉપર પહોંચી કુશળતાથી અત્યંત ઝેરી પ્રજાતિના કોબરા સાપને રેસ્ક્યુ કર્યો હતો, જેથી પોલ્ટ્રી ફાર્મના મિલકત માલિકે રાહતનો શ્વાસ લીધો. ત્યારબાદ આમોદના આવેલી આંબેડકર નગર સોસાયટીમાં રહેતા પ્રવીણ શંકરભાઈ પરમારના મકાનના બાથરૂમમાં દરખોઈ નામની પ્રજાતિનો બિનઝેરી સાપ ઘૂસી ગયો હતો, જેનું પણ નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમારે કુશળતાથી રેસ્ક્યુ કર્યું હતું અને આંબેડકર નગર સોસાયટીમાં બંને સાપોને જોવા માટે આસપાસના રહીશો ઉમટી પડ્યા હતા.